રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે વાત કરવાની છે કે મગફળીમાં ઈળું આવે છે અને ઈળું માટે કઈ દવા નાખવી જોઈએ. એ પહેલાં આજે ગુરુ પૂનમ છે અને ગુરુને પગે લાગવા જોઈએ. મારા ગુરુ એક લાખ અને બાર હજારથી પણ જે સબસ્ક્રાઈબર છે ખેડૂત મિત્રો, એ જ મારા ગુરુ છે અને એમને વંદન કરવાનું નામ મન થાય છે, નમન કરવાનું મન થાય છે, સલામ કરવાનું થાય છે. કારણ કે ગુરુ ગોવિંદ દોનો ખડે સામને કિસકો લાગુ પાય, બરાબર ને? બધાને ખબર જ હશે કે ગુરુ ગોવિંદ દોનો સામને ખડે કિસકો લાગુ પાય, ગુરુ તેરી બલિહારી તુજકો લાગુ પાય. કારણ કે એના પ્રતાપે તે ભગવાન કૃષ્ણના દર્શન છાતા, બરાબર છે? તો મારા માટે તો જે ખેડૂત મિત્રો છે, એક લાખ અને બાર સબસ્ક્રાઈબરથી પણ વધારે ખેડૂત મિત્રો એ મારા ગુરુ છે, બરાબર છે? અને હજી જેને તમને કોઈ સબસ્ક્રાઈબ કરવાની હોય, ચેનલ બાકી રહી ગયો હોય તો ઝીકી દેજો તમ તારે. તો આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું કે ભાઈ તમે મગફળી કરી છે, ખોખા કર્યા છે, શીંગ કરી છે, માંડવી કરી છે અને એમાં ઈયળ આવે છે, બરાબર છે? તો એમાં કઈ આપણે દવા નાખવી જોઈએ? હવે આપણે બે દિવસ પહેલા મગફળીમાં ફાલની દવાનો, હુયા બેહારવાની દવાનો વીડિયો મૂક્યો હતો, તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, તમે જે નિરિયાની જાહેરાત કરી છે અથવા તો તમે ડબલની ભલામણ કરી છે, કલ્ટારની ભલામણ કરી છે, સમરસની ભલામણ કરી છે, ફોર્સ નવ્વાણું નવ્વાણુંની ભલામણ કરી છે, તો હવે એ ફાલની દવાની સાથે અમે ઈયળની દવા નાખી શકીએ, ફૂગનાશક દવા નાખી શકીએ અથવા તો કઈ નાખી શકીએ? તો તમ તારે તમે ફૂલ ફૂગની દવા, ફાલની દવા, હુયા બેહારવાની દવા છે એ તે અને ઈયળની ત્રણે દવા તમ તારે મિક્સમાં નાખી શકો છો, કોઈ શંકાને સ્થાન નથી. હવે જે ખેડૂત મિત્રોને વરસાદ અતિશય થઈ ગયો હોય અને ભારે વરસાદ થઈ ગયો હોય અને જમીન ધડે આવી ગઈ હોય તો તમારે એને ક્લેરપ્સમ રોપસી નામની ફૂગ લાગશે નહીં. એટલે ટૂંકમાં છોડવા વયા જવાનો પ્રશ્ન છે એ લાગશે નહીં. ફક્ત એમાં ગેરુ ટીકાનો રોગ આવવાનો શરૂ થશે, પાંદડા પીળા પડવાનું શરૂ થશે, પાંદડાની અંદર લીલું પાંદડું હોય અને એમાં તમને કોઈ લાલ કલરના ધબ્બા પડવાનું શરૂ થશે, બરાબર? એવા સમય અને સંજોગોની મારી પાસે ખાસ કરીને મિત્રો ટીબુકોનાઝોલ, ડાયફેનકોનાઝોલ, એઝોસ્ટ્રોબિન, ટ્રુપ્લાસ્ટ્રોબિન આવે છે, એનો તમે સ્ટ્રોબિન અને ઝોલ ગ્રુપનો ઉપયોગ કરજો. હવે ઘણી બધી કંપનીઓ એવી છે કે જેને ઝોલ ગ્રુપ અને ટેબુકોનાઝોલ જે એઝોસ્ટ્રોબિન ગ્રુપ છે એ બંને ગ્રુપ તમને કહું ઘણી દવા ભેગી આપે છે. જેમ કે વિનસેટ ક્રોપ સાયન્સ કેમિકલ છે એ જ તમને કહું વેનગાર્ડના નામે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ સાડા બાર સાડા બાર ટકાની માલિપા એસસી ફોર્મ્યુલેશનની માલિપા આપે છે, તો તમે એનો ઉપયોગ કરી શકો છો. અથવા તો ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે ભાઈ ધાનુકાનું ગોડીવા છે, તો ગોડીવાની અંદર એઝોસ્ટ્રોબિન એટલે કે સ્ટ્રોબિન ગ્રુપ છે અને ડાયફેન કોનાઝોલ ડાયફેન કોનાઝોલ એટલે કે ઝોલ ગ્રુપનું ટેકનિકલ છે. આમાં જેમ ટેબુકોનાઝોલ આવે છે ઝોલ ગ્રુપનું છે અને આમાં ડાયફેન કોનાઝોલ છે, બરાબર છે. તો એ પણ એક તમને કોઈ એનો ભાગ છે. એક મિનિટ, બરાબર છે, બરાબર છે. તો એ પણ એક પ્રકારનો એનો ભાગ જ છે, ઝોલ ગ્રુપ કે સ્ટ્રોબિન ગ્રુપ. પછી ઘણા ખેડૂત મિત્રો કહેતા છે કે ભાઈ ગેલેલિયો અમારે વાપરવું છે, તો ગેલેલિયો પણ તમારે એ તમને કહું ખેડૂત મિત્રો પિકોક્સી સ્ટ્રોબિન આવે છે એટલે એ પણ સ્ટ્રોબિન ગ્રુપનું છે. તમ તારે એમાં તમે કદાચ તમે ગોડીવા સુપર લ્યો કે પછી એમિસ્ટાર એમિસ્ટાર ટોપ લ્યો, પછી તમે ફોલિક્યુલ લ્યો તમ તારે, પછી ફોલિક્યુલમાંથી બાઉન્સર આવ્યું છે બોનસ એ પણ લ્યો તમ તારે, વાંધો નહીં. નેટિવો આવે છે બાયોનું ફૂગનાશકમાં એ પણ લ્યો તમ તારે, કોઈ ઉપાધિ નહીં તમ તારે, બરાબર. એક્સેલનું સુમિટોમોનું કેવિએટ આવે છે એ લ્યો, કોઈ ઉપાધિ નહીં, કારણ કે એક્સેલનું જે સુમિટોમોનું કેવિએટ આવે છે એમાં પણ ટેબુકોનાઝોલ આવે છે અને પાવડરના રૂપમાં આવે છે. એટલે કે ઝોલ ગ્રુપનું અને સ્ટ્રોબિન ગ્રુપનું બેમાંથી એક દવા લેજો બને ત્યાં સુધી. ખાસ ખેડૂત મિત્રો મારો એવો આગ્રહ છે કે કોમ્બિનેશન પ્રોડક્ટ હોય તમ તારે એ ઉપયોગમાં લેજો. બીજું કે એનો જે માપ નાખવાનું હોય કે ભાઈ ફૂગ આવી ગઈ હોય ત્યારે માનો કે વેનગાર્ડ છે તો વેનગાર્ડનું માપ એકચ્યુઅલમાં વીસથી પચીસ એમએલનું છે, એકચ્યુઅલમાં આવી ગયું હોય તો વીસથી પચીસ એમએલનું છે, પરંતુ તમારે નાખવી છે ફાલની દવા, બરાબર છે. ફાલની તમારે દવા નાખવી હોય, હુયા ફૂટડવાની દવા નાખવાની હોય તમારે, માનો કે નિર્યા છે પેક્લોબુટાઝોલ, બરાબર, પેક્લોબુટાઝોલ એટલે કે આપણે દેશી ભાષામાં તમને કોઈ હુયા ફૂટવાની દવા કહેતા હોય, કલ્ટાર કહેતા હોય, ઘણા ટાબોલી કહેતા હોય, વિદ્યુત કહેતા હોય, મૂળ એમાં ટેબુકોનાઝોલ તમને કહું આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે એની સાથે તમારે આ નાખવાની જ હોય તો હારવાર તમે તમ તારે ફૂગનાશક દવા આપી શકો છો. માનો કે આનું પચીસ એમએલનું માપ હોય તો તમે તારે પંદર એમએલ લેખે તમે આપી શકો છો, કારણ કે તમારે એડવાન્સમાં આપવાની છે, એડવાન્સમાં આપવાની છે એટલે તમે પંદર એમએલ લેખે તમે તારે તમે આપી શકો છો. કોઈને બીએસએફનું મેરીઓન કે પ્રાયક્ઝર વાપરવાનું હોય તોય તમ તારે તમે આપી શકો છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો એટલે હારે તમને કોઈ પૂરો કરી દીધો આપણે. બીજી વસ્તુ આપણે વાત કરવાના હતા કે ભાઈ મગફળીમાં ઈયળ આવે છે, સિંગમાં ઈયળ આવે છે, માંડવીમાં ખોખામાં ઈયળ આવે છે અને અત્યારે ખાસ કરીને ખેડૂત મિત્રો લીલી ઈયળનો ઉપદ્રવ છે, લીલી ઈયળું જોવા મળે છે, તો એમાં કાબરી ઈયળું જોવા મળતી નથી. તો ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ અમારે પ્રોક્લેમનો ઉપયોગ કરવો છે એમામેક્ટિન બેન્ઝોઇટ વન પોઈન્ટ નાઇનનો કે પછી એમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકાનો ઉપયોગ કરવો જોઈએ કે સીધો કોરાઝનનો જ ઉપયોગ કરવો જોઈએ.
જો ખેડૂત મિત્રો તમારી મગફળી નાની નાની હોય અને સામાન્યપણે પોગ ઈળ તમને જોવા મળતી હોય તો તમે વન પોઈન્ટ નાઇન જે પાવર પ્લસ આવે છે એમાં emamectin benzoate one point nine આવે, એમાં તમે કોઈ પણ કંપનીનું તમે લઈ શકો છો અને પંદર લીટરના પાણીમાં વીસ એમએલ લેખે તમે આરામથી નાખી શકો છો. કોઈ બી કંપનીનું હોય વન પોઈન્ટ નાઇન તમને મરી જાય, બરાબર છે. પછી એથી વધારે તમને થોડીક જોવા વધારે મળે તો ઘણી બધી કંપનીનું તમે માનો કે ધાનુકા કંપનીનું એમ વન આવે છે, એમ ઘણી બધી કંપનીનું ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકામાં આવે છે, બરોબર. એસસી એસજી ફોર્મ્યુલેશનમાં સોલ્યુબલ ગ્રેન્યુલમાં આવે છે. આ તમે પંપે દસ ગ્રામ લેખે તમે આપી શકો છો, બરાબર છે. કારણ કે આનો પણ તમને સારો ઉપયોગ પરિણામ મળશે. હવે ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ એક વખત કોરાજન નાખી દઈને એટલે માથા કૂટ જ મતે ને. ના, તમને કહો, તમે જેમ ઓલા રોજડા ભૂંજરાની દવા કહો છો કે ભાઈ રોજડા છે, ભૂંજરા છે, ખૂટિયા છે, ગાવડા છે, રખડતા નો આવે વીસ પચીસ દિવસ સુધી, તો એવી જ રીતે અમારે પણ કોરાજન નાખવું છે. તો ઘણા કે વેપારી મિત્રો અમને ડુપ્લિકેટ ગાલી દેશે, અમને કોરાજન આપતા નથી, બરાબર છે. ઘણા એમ કે એફએમસી નું જોતું નથી આપતા, ઘણા કે ધાનુકાનું. અરે મારા બાપ, એવું કાંઈ નથી મારા દાદા, એવું કોઈ પણ વસ્તુ નથી. માનો કે કેવી રીતે કે ભાઈ વોલ્સ કેમ આપણે તમને કહીએ છીએ ને કે ભાઈ તમારે વીસ પચીસ કંપનીના સ્ટાન્ડર્ડ કંપનીના લિસ્ટ બનાવી લેવાના. એમાં જે ભાઈ વોલ્સ કેમ છે, બાયર છે, અદામા છે, સિજન્ટા છે, ટાટા છે, ડાવ છે, ડુપોન્ટ છે, ધાનુકા છે, ક્રિસ્ટલ છે, જેયુ છે, બરાબર છે, સુદર્શન છે. આવી બધી સારી સારી કંપનીનું તમારે લિસ્ટ બનાવી નાખવાનું. પચીસ કંપનીનું તમે લિસ્ટ બનાવો, પચીસે પચીસ કંપનીના તમ તાર કોરાજન આવે, એકાદી બે કંપનીને કદાચ બાદ કરતા. હવે એમાં કાંઈ તમને ડુપ્લિકેટ આપે છે એવું નથી, પાકા બિલમાં લઈ જાય પણ તમ તારે. પરંતુ માનો કે વોલ્સ કેમનું આવે છે તેનું રોગ પાંચસો પંચાવનના નામેથી આવે છે અને અંદર ટેકનિકલ બધાની અંદર એક જ આવે, ક્લોરા એન્ટ્રા નીલી પોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા. કેટલું બોલો એક વખત ટેકનિકલનું નામ બોલો. ક્લોરેન્ટ્રા એન્ટ્રા નીલીપોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા એસસી ફોર્મ્યુલેશનમાં આવે છે, બરાબર છે. અને આઈએસઓ આવશે, તમ તારે આ લઈ શકો છો. પંપે છ એમએલ લેખે તમે નાખે, ફક્ત છ એમએલ લેખે નાખવાનું છે. એટલે એવું કોઈના મગજમાં ન રહે કે અમને ડુપ્લિકેટ આઈટમ આપી છે, એવું નથી મોટા ભાઈ, બરાબર. બધી ઓરિજિનલ પ્રોડક્ટ જ છે. બીજું બીજું કોરા વીરના નામથી આવે છે, બરાબર છે. વિનસેટ ક્રોપ સાયન્સ કેમિકલ, બહુ મોટું નામ બહાર તો, અને નામે આમે મોટું થઈ ગયું. વિન વિનસેટ ક્રોપ સાયન્સ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું કોરા વીરના નામેથી આવે છે. આ પણ તમે પંપે છ એમએલ લેખે નાખી શકો છો, બરાબર છે. પછી આવે છે તમને કોઈ ધર્મોજ કંપનીનું, ધર્મજ આપણે પરગમને એવું ઘણું બધું નામ સાંભળ્યું છે, રેજિમેન્ટના નામેથી આવે છે. એમાં પણ દોઢસો એમએલ આવે છે, ક્લોરા એન્ટ્રા નિલીપોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા, એટલે તમે આ લઈ શકો છો. પછી જેયુ કંપનીનું આવે છે, બરોબર છે, ડિઝાઇન, બરાબર, એમાં પણ ક્લોરા એન્ટ્રા નિલીપોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા એસસી ફોર્મ્યુલેશનમાં આવે છે. એટલે આ એટલા માટે બતાવું છું ખાસ ખેડૂત મિત્રો કે તમને એમ ન થાય કે મને કોઈ ડુપ્લિકેટ કંપનીનું આપી દીધું છે. પછી છે સુદર્શન કંપનીનું સુદર્શન, એમાં પણ ક્લોરાએન્ટ્રા નીલીપોર અઢાર પોઈન્ટ પાંચ ટકા આવે છે, બરાબર ને? અને સૌથી મહત્વનું કે ખેડૂત મિત્રો ઘણા પૂછતા હતા કે ભાઈ કોરાજન પેલા એ કે ઓલામાં આવતું, હવે કેમ ખોખામાં આપે છે આ ડુપ્લિકેટ? ગયા મેં કીધું ભાઈ કોરાજન વાળાએ ખોખાની પેટર્ન બનાવી છે અને ખોખામાં આપ્યું છે કે બીજા તમને કહું જે લોહી ભગવું તત્વ હોય, બરાબર છે, એ તમને કહું નો તમને છેતરી જાય, એટલા માટે કંપનીએ કોરાજન હવે એફએમસી વાળાએ ખોખામાં આપ્યું છે. અને એ ખોખું આમ કરીને કાઢો ને એટલે આની અંદર તમને કહું કોરાજનની બાટલી જે પહેલાં હતી ને એવી ને એવી જ નીકળે. ફેરફાર આ ટોપીમાં કર્યો છે કે આ ટોપી હવે કોઈ રાખી શકે નહીં, કારણ કે આમાં ડુપ્લિકેટ એ બનાવવા જાય ને તો સિઝન પૂરી થઈ જાય મારા ભાઈ. એટલા માટે આ લોકોએ તમને કહું આ રીતની આખી બોટલ આપી છે, બરોબર? એટલે આ ફાફાનું નિશાન જો લઈ લેવાનું કે એ જિંદગી બદલ શકતા હે. એટલે કહેવાનો મતલબ શું છે કે તમ તારે તમે એફએમસીનું કોરાજન લ્યો, કોઈ ઉપાધિ નથી. વોલ્સ્કેમનું લ્યો, કોઈ ઉપાધિ નથી. વિનસેટનું લ્યો, કોઈ ઉપાધિ નથી. કાં તમે ધર્મજનું લ્યો, જેયુનું લ્યો, સુદર્શનનું લ્યો, ધાનુકાનું લ્યો, પીઆઈનું લ્યો, યુપીએલનું લ્યો, સ્વાલનું લ્યો, જે પણ કંપનીનું લ્યો તમે. મેં તમને કીધું એમ કે તમારે પચીસ કંપનીના નામ યાદી બનાવી લેવાની કે કઈ કંપનીનું આપણે લેવું જોઈએ. અને તમે દુકાનદાર પાસે જાઓ, તમને દુકાનદાર આપે છે કે ભાઈ હાલો આ કંપનીનું નામ સાચું હવે હિતેશભાઈ કીધું હતું આપણે લઈ શકીએ તમ તારે, તો તમે તમ તારે લઈ શકો છો. બાકી કોરાજન છે જ તે તમ તારે કોરાજનને તમે લઈ શકો છો, બોક્સમાં આવશે. અને કોરાજન વાપરવા વાળા ખેડૂત મિત્રો તમને કોરાજન જ વાપરવાનું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ બધું કોરાજન છે અને બધું તમને કહું છ એમએલ ના માપથી તમે નાખી શકો છો. હા, એક ખરું કે બધામાં ઝેર એક સરખું જ છે, બધામાં ઝેર એક સરખું છે, પણ કંપની બધાની અલગ અલગ છે, પણ ટેકનિકલ નામ બધાને એક જ છે. ક્લોરેન્ટ્રા એન્ટ્રા નીલીપોર અઢાર પોઈન્ટ પાંચ ટકા એસસી ફોર્મ્યુલેશનની માલપા. કદાચ તમે રોગ પાંચસો પંચાવન તમને કોઈ આપ્યું હોય વેપારી મિત્રએ કે આ લેવું કે ન લેવું, આરું લઈ લેવાનું આરામથી, તમે કોઈ ઉપાધિ કરવાની નહીં. જો આમાં બેચ નંબર લખેલો હોય, પછી બનાવટની તારીખ લખેલી હોય, એક્સપાયર તારીખ લખેલી હોય, પછી પેમેન્ટ લખેલું હોય અને એક એમએલ નો ભાવ છે એ પણ લખેલો હોય. કારણ કે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય એટલે આમાં તો સત્તર રૂપિયા લખ્યા, સત્તર રૂપિયા નથી લખ્યા, સત્તર રૂપિયા પર એમએલ ના લખ્યા છે આ બાટલીની ઉપર. કેટલા લખ્યા છે? પર એમએલ ના, બરાબર છે. એટલે તમારે એમાં છ એમએલ થી દવા નાખવાની રહેતી હોય છે, કોઈ ઉપાધિ કરવાની નથી. બાકી આપણી ચેનલ ઉપર જે નવા ખેડૂત મિત્રો છે એને કચ કચાવીને સબસ્ક્રાઇબ કરી દેવાની છે, જેથી કરીને અમે અહીંથી તમને જે વિડીયોના માધ્યમથી માહિતી આપીએ એ તમને વિડીયોના માધ્યમથી માહિતી મળી રહે, તમારા ટાઈમે મળી રહે. સાંજે વાળું પાણી કરીને બેઠા હોય નિરાંતે એક ચોવીસ કલાકની માલિપા, ચોવીસ કલાકની માલિપા ખેડૂત મિત્રો ચૌદસો ને ચાલીસ મિનિટ થાય. મારો વીડિયો મૂળ દસ બાર પંદર મિનિટનો હોય છે, તમે ફરજિયાત જોવો એમ નથી કહેતો, પરંતુ તમે જે પાક કર્યો છે એ પાકની જે માહિતી આવી છે એ પાક વિશે તમે માહિતીમાં તમે મેળવી શકો છો. હવે આ કોરાજન છે, તમને કહું એ તમે મગફળીમાં યુઝ કરી શકો છો ખેડૂત મિત્રો, soyabin માં ઉપયોગ કરવો હોય તો એમાંય પણ તમે તમતારે કરી શકો છો. પછી કોઈ વાલોલ કરી હોય, દુધિયા તુરિયા કારેલા કોબી ફુલાવર કર્યા હોય તો એમાંય તમતારે તમે કરી શકો છો છ એમએલના માપથી. પણ ઘાટી અને જાડી છાંટવાની વ્યવસ્થિત રીતે. કોઈ તુવેર કરી હોય તો તુવેરમાં તમતાર ઉપયોગ કરી શકો છો, શાકભાજી હોય તો શાકભાજીમાં ઉપયોગ કરી શકો છો. ઘાટી અને વ્યવસ્થિત છાંટવાની, ઉતારો હારતી જાય ગોથા મારતી એમ કાંઈ કરવાની થતી નથી, બરાબર છે? કારણ કે નુકસાની એકંદરે તમને છે. તમે હરખી દવા ન છાંટી એટલે આ કોરાજન નાખે તમને રિઝલ્ટ ન મળ્યું હોય તો તમે પાસે એમ જ કહેવાનું છો કે ડુપ્લિકેટ આવી ગઈ છે. અરે આ ડુપ્લિકેટ નથી, તમે દવા વ્યવસ્થિત છાંટો. માપ છ એમએલનું તમારે આઠ એમએલ કરવાનું નથી, પણ સોળ ગુઠાના વીઘા પ્રમાણે ચાર પંપ છાંટવાના છે. એક એકર એ તમારે એક એકર એટલે ચાલીસ ગુઠા જગ્યા થાય. ચાલીસ ગુઠા જગ્યાની માલિપા કોઈ પણ સંજોગોની માલિપા તમારે દસ પંપ છાંટી દેવાના છે. કેટલા? દસ પંપ. એક એકર જગ્યા એટલે સો ગુઠા થાય અને સો ગુઠા જગ્યાની માલિપા તમારે પચીસ પંપ તો તમારે ફરજિયાત પ્રમાણે છાંટી દેવાના રહેતા હોય છે, બરાબર છે? બાકી જે ખેડૂત મિત્રોને ડુંગળીનો રોપ ઉછેરવાનો હોય તો ખાસ ખેડૂત મિત્રો એમાં સુપીક સોઇલ અવશ્ય આપજો, કારણ કે આમાં ઉગાવવામાં બહુ એવો ફેર છે. કારણ કે તેમને ઉગાવવામાં વીસ ટકાનો ફેર બતાવે છે. તમારી જમીનમાં તમને ગમે ના મળી જાય, તમારી જમીનમાં તમે બી નાખો કાળું ત્યારે ફરજિયાત પ્રમાણે બે કેરા તમારે ફરજિયાત ભૂલી જવાના, સાય કરીને ભૂલી જવાના. શું કામ કે અમે તમને અહીંથી માહિતી આપીએ છીએ, બરાબર છે? તો ખોટા બુંગણા તો નથી ફૂંકતા ને, એટલે તમને તમારી વાડીની માલિપા, તમારા ખેતરની માલિપા તમને અનુભવ થઈ જાય, બરાબર છે? તો આવીને આવી માહિતી જોતા રહો અમારી, અને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સૌને માહિતી મળી રહે. બાકી ગુરુ પૂર્ણિમા છે, તમ તારે મારા સૌ ગુરુઓને, મારા ખેડૂત મિત્રોને મારા નમન છે, વંદન છે, સલામ છે, અને આવા નવા આશીર્વાદ આપતા રહેજો. જય જવાન, જય કિસાન, જય ગુરુદેવ.